બરોડા નાયર વેલફેર એસોસિએશનના 22 અને 23 માર્ચ 2025ના રોજ મેગા ઇવેન્ટ કેરળ ફેસ્ટિવલ 2025 સાથે 30 ગૌરવશાળી વર્ષની ઉજવણીના ભાગરૂપે ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો. બરોડા નાયર વેલફેર એસોસિએશન બીએનડબલ્યુ એક સામાજિક અને સખાવતી સંસ્થા છે, જે બરોડા અને તેની આસપાસ વિવિધ કલ્યાણકારી પ્રવૃત્તિઓ કરે છે. રક્તદાન શિબિરો, ચેરિટેબલ સેવાઓ, આયુર્વેદિક તબીબી શિબિરો વગેરે જેવી વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, જે બરોડાના લોકો માટે ખૂબ ફાયદાકારક છે. પૂર અને અન્ય કુદરતી આફતો દરમિયાન વિવિધ રાહત પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. વર્ષ 1994માં સ્થાપાયેલ બીએનડબલ્યુએ વડોદરામાં વિવિધ સામાજિક અને સખાવતી પહેલોમાં યોગદાન આપવાની સાથે નાયર સમુદાયના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન આપવા માટે સક્રિયપણે કાર્યરત છે. બરોડા નાયર વેલફેર એસોસિએશન બીએનડબલ્યુએ તેની 30મી વર્ષગાંઠની ઉજવણી આજથી 2 દિવસીય ભવ્ય કેરળ ફેસ્ટિવલ 2025ની ઉજવણી કરવામાં આવી હતી. આ સીમાચિહ્નરૂપ કાર્યક્રમ સભ્યો, શુભેચ્છકો અને વિશાળ સમુદાયને 3 દાયકાની સેવા, સાંસ્કૃતિક સંરક્ષણ અને સમુદાય કલ્યાણની ઉજવણી માટે એકસાથે લાવશે. 2 દિવસીય ઉજવણીમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, પરંપરાગત પ્રદર્શનો અને સંગઠનની સિદ્ધિઓ અને ભાવિ ધ્યેયોની પ્રકાશિત કરતા ઇન્ટરેક્ટિવ સત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના ખાસ આકર્ષણમાં કેરળ ભોજન પીરસતો ગ્રાન્ડ ફૂડ ફેસ્ટિવલ, કેરળના પરંપરાગત નૃત્ય સ્વરૂપ મેગા તિરુવતિરા, વાયનાડની શ્રીમતી શાંતિપ્રિયા દ્વારા રજૂ કરાયેલા બાઉલ ગીત અને કુમારી ગંગા શશીધરન દ્વારા મંત્રમુગ્ધ કરનાર વાયોલિન ફ્યુઝનનો સમાવેશ થાય છે, જે દેશના સૌથી નાના વાયોલિન પ્રતિભાશાળી છે અને અત્યાર સુધીમાં 200થી વધુ સ્ટેજ પરફોર્મ કરી ચૂક્યા છે. ફૂડ કોર્ટમાં કેરળના વિવિધ કલા સ્વરૂપો જેમ કે કથકલી, થેયમ, કલારીપેદુ અને એરુથુકાલીનું પ્રાસ્તાવિક પ્રદર્શન અને પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
30મી વર્ષગાંઠનું ઉજવણી છે. એમાં અમારે અત્યારે પહેલા પ્રોગ્રામ આજે પતી ગયું છે. 120 લેડીઝનું તિરુવાદિરા કલી હતો. એ અમારું કેરલાનું એક ટ્રેડિશનલ ડાન્સ છે અને અમે 5 વાગે આજે ફૂડ ફેસ્ટિવલનું પણ ઇનોગ્રેશન કર્યું, જ્યાં કેરલાનું ફૂડ આઇટમ્સનું સ્ટોલ લાગેલું છે, જેમાં ઇડલી, સાંભાર, ઉત્તપમ એવી કેરલાનું જે આઇટમ્સ છે, પાયસમ, એ બધાનું અમારું સ્ટોલ રાખ્યું છે. એ પણ અમે ઓપન કરી દીધું છે. હવે અત્યારે અમારું વડોદરાનું મેમ્બર્સનું જે વાલીઓ છે એનું કલ્ચરલ પ્રોગ્રામ છે. લગભગ 20 એક પ્રોગ્રામ, કેરલાનું ડાન્સ, કેરલાનું અલગ અલગ તરીકેનું કલા ફોર્મ છે, એ પણ અહીંયા હવે અત્યારે શરૂ થશે. અને આ ગ્રાઉન્ડ ઉપર પણ અત્યારે કથકલી, તેયમ એનું પણ અરેન્જમેન્ટ કરેલું છે. એ પણ અમારું અત્યારે ચાલે છે. આ બે વેન્યુમાં ચાલે છે, એક બહારની ગ્રાઉન્ડમાં, એક અંદરની હોલમાં. તો બેઉ અમારે જોડે જોડે આ પ્રોગ્રામ ચાલશે અને આ કેરલાનું એક ફેસ્ટિવલ જેવું એમ્બિયન્સ થશે. Thank you.
નમસ્કાર. આજ બરોડા નાયર વેલફેર એસોસિએશનનું 30th year celebration ચાલે છે અત્યારે કુર્મી સ્કૂલના કમ્પાઉન્ડમાં. અમારું એકચ્યુઅલી પ્લાનિંગ હતું કે 25મી વર્ષ ચલાવ પ્રોગ્રામ સેલિબ્રેટ કરવાનો, પણ એ દિવસ આપણા કોરોના આવી ગયા એટલે અમે 30 વર્ષ અત્યારે મનાવીએ છીએ. આજે એમ તમે હમણાં જોયું, 250 લેડીઝ ભેગા થઈને અમારે કેરલાનું તિરુવાદરા કહેવાય, એટલે આપણે ગુજરાતનું ગરબા છે એ પ્રમાણે અમારે ગુજરાત કેરલાનું ગરબા જેવું છે. 250 લેડીઝ હતા છે અને હવે પછી ડાન્સને બીજો પ્રોગ્રામ છે. અમારો મેઇન પ્રોગ્રામ કાલે છે. કાલે ગંગા શશીધરન નામક છોકરી છે, 10 વર્ષની, એ અત્યાર સુધી 200 પ્રોગ્રામ કરેલું છે. એનું વાયલિન ફ્યુઝન છે. આ 1-2 કલાક કાલે વાયલિન કરશે. એ આખા ઇન્ડિયામાં અત્યારે બહુ ફેમસ થઈ ગયા છે. આપણા ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ અને વડોદરામાં ફર્સ્ટ ટાઈમ આવે છે. એટલે અમને બહુ ખુશ છે કે અમને ચાન્સ મળ્યો એ પ્રોગ્રામ કરવાનો. ત્રણ ત્રણ મહિનાથી અમે કોશિશ કરતા હતા આપણે તારીખ માટે, છેલ્લે અમને તારીખ મળી ગયા. એ પ્રોગ્રામ જોવા તમે બધા આવજો, કારણ કે બહુ સરસ પ્રોગ્રામ છે. આપણે લાઈફમાં એવું ચાન્સ મળે નહીં. વાયલિનનું ફ્યુઝન છે અને બરોડા નાયર એસોસિએશન એક રિલિજિયસ ઓર્ગેનાઇઝેશન છે. અમે બહુ સારા સારા કામ કરેલું છે. અત્યારે આપણે અહીંયા બરોડામાં જ્યારે પૂર થયું ત્યારે મેક્સિમમ કામ અમે જ કર્યું છે. ઘરે ઘરે જઈને અમે વસ્તુ આપેલી છે અને એજ્યુકેશન ફેસિલિટી આપીએ છીએ, ફીસ ભરીએ છીએ. બહુ બહુ સારા કામ અમે કરીએ છીએ. અમારે હેતુ એવું છે કે અમારે એકલા અમારે નાયરવાળે નહીં, અમે આખો ગુજરાતના ગુજરાતી લોકોના, વડોદરાવાસીને પણ સેવા કરીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.